જય માતાજી. આજ તો આપણે અહીંયા લગ્નનો બાજુમાં છે તો ગાડી એનું પાર્કિંગ છે, પાર્કિંગ થઈ ગયું છે ભાઈ. અને આપણે જવાનું છે લગ્ન. એ મિતિયા હવે ઓમણી ઓલી બાજુ લઈ જાવ રાવ રાવજે હો. હવે બાઇક વાળા આવે ને તો હમણી ક્યાં હમણી આ બાજુ અહીંયા ભરાઈ ગયું, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. પાર્કિંગ એ પાર્કિંગ છે કોરું. પાર્કિંગ છે વાળા અહીંયા તો હમાતું નથી, પણ આપણે અહીંયા હમાતું નથી. બહુ સાધન આવી ગયા હો. 500 કરોડના સાધન હશે ગોકુલમાં. બાપા, વિવમ નથી જાવ? વિવમ ઢોલ વાગે અહીંયા. વિવાહ વિવાહ આયા વિવાહ. હા, માલા અહીંયા ઓછો મંડપ બંડપ કેવો પહોંચ્યો છે? હા હા હા, ખબર પહોંચ્યો તો નહીં જાવું? હર્ષ ફૂ આયા આયા હર્ષ ફૂ. હા, ઉપા વાહ. વિવમાં અહીંયા વિવમ લાવું છે, અહીંયા જ આવું છે. અરવિંદજી ઠાકોર, હા, અરવિંદજી ઠાકોર બેઠા છે. હમણી રસિક નાઈ થાપી રાખે હમણાં અરવિંદજી હમણાં. હા.
હા, હવે કામ ચાલુ. હવે કશું કરતો નહીં આને.
ગમે છે, મને ગમે. સારું લાગે.
આપણે બટાકા ઉગી ગયા છે ને ઉગેરા છે. 20 દાડી ઉગે કમ્પ્લીટ. 20 દાડા થયા ત્યારે હવે કમ્પ્લીટ ઉગવા માંડે, ઉગી ગયા. શેક બાકી જાય લોપ નહીં, મસ્ત ઉગ્યા.